શરદી કે ઉધરસ હોય તો આ ભજીયા તો જરૂરથી ટ્રાય કરવા જેવા છે. આમાં આપણે શિયાળાની એવી વસ્તુ ઉમેરી છે કે શરદી ઉધરસ તો ગાયબ થઈ જશે. એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર ભજીયા બનાવવા માટે અહીંયા મેં 8થી 10 નંગ જેટલી લીલી ડુંગળી લીધી છે. ડુંગળીનો ઉપરનો ભાગ અને છાલનો ભાગ અલગ કરી લીધો છે અને બરાબર વોશ કરી લીધી છે. તમે ડુંગળીને સુધારીને પછી પણ વોશ કરી શકો છો. ડુંગળીને આપણે ઝીણી સમારી લઈશું. તો આ રીતે ડુંગળીને આપણે ઝીણી સુધારી લેવાની છે. અહીંયા આપણે ડુંગળીનો લીલો ભાગ અને સફેદ ભાગ બંને ઉપયોગમાં લેવાનો છે. તો બંને ભાગને બરાબર ઝીણો સુધારી લઈશું. તમે જોઈ શકો છો, બધી ડુંગળી બરાબર ઝીણી સુધારી લીધી છે. એક બાઉલમાં કાઢી લઈશું. સુધારેલી ડુંગળી કપના માપથી જોઈએ તો 2.5 કપ જેટલી છે. હવે ડુંગળીમાં આપણે બધા મસાલા ઉમેરી દઈએ. તો અહીંયા એક લીલું મરચું ઝીણું સુધારીને ઉમેરીએ. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે કરી શકો છો. અહીંયા આપણે લાલ મરચું નથી ઉમેરવાનું, એટલે તીખાશ લીલા મરચાંની કરવી. અડધો કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરીએ. કોથમીરનો ટેસ્ટ ભજીયામાં ખૂબ જ સરસ લાગે છે. 8થી 10 લસણની કળીને ઝીણી સુધારી લીધી છે. સૂકા લસણની જગ્યાએ તમે લીલા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. એક મોટી ચમચી આદુનું છીણ ઉમેરીએ. અડધી ચમચી અજમા ક્રશ કરીને ઉમેરશું. ભજીયામાં અજમા જરૂરથી ઉમેરવા. સાથે 8થી 10 મરીને વાટી લીધા છે અને પાવડર તૈયાર કરી લીધો છે. અડધી ચમચી જેટલો મરીનો પાવડર તૈયાર થયો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મસાલાને ડુંગળી સાથે બરાબર મિક્સ કરી લઈએ. આ સિવાય જો તમારે લીલી મેથી ઉમેરવી હોય તો તમે થોડી મેથી પણ ઝીણી સુધારીને ઉમેરી શકો છો. ડુંગળી સાથે બધા મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે બેટર તૈયાર કરવા માટે અહીંયા મેં કપના માપથી 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને લેવો, જેથી મિક્સ કરતી વખતે ગાંઠા ન વળે. અને અહીંયા આપણે લીસા લોટનો ઉપયોગ કરવાનો છે, કરકરા લોટનો ઉપયોગ નથી કરવાનો. 2.5 કપ ડુંગળી સાથે આપણે 2 કપ જેટલો લોટ ઉમેર્યો છે. એકદમ પોચા બનાવવા માટે અડધી ચમચી ખાવાના સોડા ઉમેરીએ. સોડાને એક્ટિવેટ કરવા માટે 2 મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીએ અને હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે આંગળીઓના મદદથી હળવા હાથે મિક્સ કરવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટને વધારે ચીકણો નથી કરવાનો, નહીં તો ભજીયા કઠણ થશે અને તેલ પણ ભરાતું હોય છે. પણ આ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરીને ભજીયાનું બેટર તૈયાર કરી લઈશું. ભજીયા ઠંડા થયા પછી તેલ નીકળતું હોય છે, ભજીયા કઠણ બની જતા હોય છે, પણ આ રીત પ્રમાણે બેટર તૈયાર કરજો તો ભજીયા એકદમ પોચા અને જાળીદાર તૈયાર થશે. અહીંયા પાણી ઉમેરીને ફક્ત એક જ વાર મિક્સ કરીને ભજીયાનું બેટર તૈયાર કરી લીધું છે. વધારે પડતું ચીકણું બેટર નથી કરવાનું. તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું, તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે અને ભજીયા આપણે પાડી લઈશું. ભજીયાને તળતી વખતે ગેસની ફ્લેમ હાઈ કરશો તો બહારથી તો ભજીયા બરાબર થઈ જશે, પણ અંદરથી લોટ કાચો રહેશે.
એટલા માટે ભજીયાને તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. ભજીયાની સાઈડ ચેન્જ કરી લઈશું અને થોડી જ વારમાં ભજીયા તળાઈ જાય છે. ભજીયાને તળાતા બહુ વધારે સમય નથી લાગતો. હલકો કલર ચેન્જ થાય એટલે ઝારાની મદદથી કાઢી લઈશું. વધારે કલર ચેન્જ નથી કરવાનો. ભજીયાના બે ભાગ કરીને બતાવું તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા ભજીયા તૈયાર થયા છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.